મારું નામ પટેલ દેવ છે. આજે મેં શંકર ભગવાન વિશે સ્પીચ આપીશ. શંકર ભગવાનની પત્નીનું નામ માતા પાર્વતી હતું.
મેં ખેતરમાં જઈ અને સુંડિયું બાજરી નાખવાની હતી, એ બાજરી નાખી આવ્યા અને હવે આવી ગયા છે, અંધારું થઈ ગયું છે. આજે મેં ગોધરાથી પનીર લાવ્યો છું, પણ દાળ ભાત પણ જોઈશે બચ્ચાઓને અને મારે પણ. તો એ મસૂર લીધા છે, મગ છે અને તુવરની દાળ છે. તો મેં ધોઈ લીધી છે. તો હવે એને કુકરમાં ચડવા મૂકવાના છું. તો પાણી મેં ગરમ કરી લીધું છે. હવે દાળમાં અંદર નાખી દઈશ ને ચડવી લઉં, પછી પનીર બનાવવાનું છું. બજારમાંથી લાવીએ ને દાળ એટલે થોડી ધોઈ લેવી પડે. તો મેં ત્રણ વખત ધોઈ લીધી છે. હવે આમાં હળદર નાખી લઈશ એટલે હળદર પણ મસ્ત મિક્સ થઈ જાય હાથે. અહીંયા મેં ઢાંકણ ઢાંકી દીધું છે ને ચડવા મૂકી દીધી છે. ગરમ છે ને કુકર એટલે જો આપણે પાણી એટલે જો અત્યારથી એર ચાલુ થઈ ગઈ છે. અહીંયા રાઈસ તો થઈ ગયા છે, ટીકીઓ બનાવી દીધા છે. જો હવે દાળ મારી થઈ ગઈ છે, પણ પહેલાં પનીર બનાવી લઉં.
પછી દાળ પછી દાળ વણતા વણતા રોટલી લોટ બાંધી દેજે.
હા, તેલ આટલો થઈ જશે. શું કે ફરી બોલો?
અહીં દાળ વઘારતા વઘારતા જ લોટ રોટલી નો લોટ બંધાઈ જશે એમ.
મોડું જોઈએ તમને.
કેવું?
જો અહીંયા મેં રાઈ મેથી જીરું નાખી લીધું છે. હવે હિંગ ઉતારી લઉં. જો આ બનાવે ના તો મટર પનીર છે, ના તો પાલક પનીર, તુવર પનીર છે. આ તુવરના દાણાવાળા. તો હવે આ હિંગ નાખી દો અને બે ત્રણ મરચાના ટુકડા નાખી દો, મેં તોડી રાખેલા છે. ગેસ એકદમ લો છે આપણો. અહીં અહીંયા છે લસણ અને મરચાંની પેસ્ટ છે, તે નાખી દો. જો કંઈ એટલી હાઈફાઈ રેસીપી નથી આપણી, નોર્મલ સિમ્પલ રીતે બનાવું છું, જે આપણે બધા બનાવી શકીએ એ રીતે. હવે હું અહીંયા નાખી દઈશ તુવરના દાણા. જો અને હવે નાખી દઉં ટામેટા. જો અહીંયા ટામેટા નાખી લીધા છે અને હું હવે નાખી લઈશું સાંધા નમક. આટલું નાખી લઉં છું, થોડુંક ઓછું છે પણ પછી નાખી થોડું. હવે બંને દાણા થઈ જશે તુવરના અને ટામેટા થઈ જશે, એટલે એને થોડી વાર માટે ઢાંકી દઉં આમાંથી. હવે નાખી લઈશું આપણે લાલ મરચું. લાલ મરચું સહેજ નાખવું વધારે, આટલું. ટામેટા છે એટલે ગળી ના થઈ જાય, ટામેટા છે એટલે ખટાશ ના આવી જાય એમ કરીને. અને અહીંયા લઈ લઉં છું આપણી સ્પેશિયલ હળદર. ચલો હવે એક વખત
તાર પપ્પાને મને ગળ્યું ખાવાની આદત નહીં.
જોઈ લો, અહીંયા તેલ છૂટું પડે છે એટલે હું અહીંયા થોડો ગરમ મસાલા નાખી દઈશ આટલો. પનીર છે એટલે પનીર મસાલો મને નથી ભાવતો, એટલે હું ગરમ મસાલા એની જગ્યાએ યુઝ કરી લઉં છું. મસ્ત દાણાદાર પનીર થવાનું છે આપણું, તુવરના દાણાવાળું.
તાર હારું એક
હવે હું આમાં પાણી નાખી લઈશ. હા,
એટલે જ કાલે દૂધ દૂધ પીધું ને આપણી નાખી છે.
હવે હું આને મસ્ત રીતે ચડવા દઈશ, થોડીક ગેસ થોડો હાઈ ફ્લેમ પર રાખીને. આપણે કોઈને ઘરે જઈને એવું કે નહીં કરવાનું. ચાલો અમે હવે દાળ બનાવી લઉં. તો દાળ બનાવવા માટે દાળ તો મારી કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. હા, એક વખત જોઈ લઉં. ગ્રેવી આપણી મસ્ત થઈ ગયેલી છે. જો તેલ પણ એકદમ છૂટું પડી ગયું છે. ટામેટા મારા ઓગળી ગયા છે. થોડા આમ ક્રશ કરી લઈશ ને તો ઓગળી ગયેલા છે. અમારે એક જ દાણો ચાખી જોવો પડશે, તો દાણો થઈ જાય ને પછી જ હું પનીર નાખવાનો છું. અહીંયા મેં ગેસ એકદમ ધીમો કરી લીધો, કેમ કે મારે દાળ પેલી આ ટામેટા વઘારી દેવા પડશે. ટામેટા થતા થઈ જાય પછી અહીંયા પનીર નાખું. જો હવે હું એમાં હિંગ નાખી દઈશ. હિંગ પછી મારી જોડે છે મરચાના ટુકડા આટલા શોર્ટ છે, છેટો જાય ને. અહીંયા મેં બીજા ત્રણ મરચાં લીધા છે, એ પણ હું નાખી દઈશ અને સાથે સાથે મારા ટામેટા પણ અહીંયા નાખી દઉં છું.
જો અહીંયા મીઠું મરચું પણ મેં નાખી લીધું છે. હવે આને ધીમા ગેસ પર રવા દઉં છું. અહીંયા આ જોઈ લો, અને પનીર પણ નાખી દઉં. આપણો પનીર બસો ગ્રામ લીધું છે અમે. બસો ગ્રામ જ બનાવીએ છે હરેક વખતે, કેમ કે બસો ગ્રામ અમારે થઈ જાય છે આટલા જણ વચ્ચે. આજે દાળ થોડી ઓછી જ બનાવીશું અમે, કેમ કે બચ્ચાઓ પનીર બાજુ વધારે જશે એટલે. આને થવા દો. આ બાજુ આ બાજુ આપણે પનીર જોઈ લઈએ. મસ્ત એકદમ ઉબાળા મારી રહી છે. અને આ બંને જુઓ કેટલી મસ્તી કરે છે. રમતા હોય ને તો બંને રમ્યા કરે, પણ ફરી ક્યારેક ઝઘડે ને ત્યારે બહુ ઝઘડે હોવ. આપણે એકદમ એ થઈ ગઈ છે, નહીવત થઈ ગઈ છે. આવું જ રાખવી છે પણ આપણે. અહીંયા ઢાંકી દેવાનું. દાળ મારી કમ્પ્લીટ ઉબાળા થઈ રહી છે. એને પણ આપણે એ કરી લઈએ અને બંધ કરી દઈએ. દાળ આટલી રવા દઈશું, કેમ કે પાતળી દાળ હશે ને તો વધશે. આ પણ એકદમ જાડી છે દાળ. જો મસૂર, તુવર અને મગની દાળ છે. થોડી મગ સહેજ જ નાખે છે. તો આ વિડીયો તમને આપણા રેસીપી કેવા લાગે છે જરૂરથી કમેન્ટ કરજો. કમેન્ટ જરૂર કરજો, કેમ કે હું એવું ઈચ્છું છું કે તમે કમેન્ટ કરો તો મને થોડું સારું લાગે. હું કોઈ પ્રોફેશનલ શેફ નથી, એટલે હું મારી રીતે જે ઘરે આપણે જમવા બનાવતા હોય ગામડે એ રીતે બનાવવાનું ટ્રાય કરું છું. ફોર એક્ઝામ્પલ, આજે જો ધાણા પણ નથી, તો એટલે જે વસ્તુ અવેલેબલ હોય એનાથી બનાવીએ છીએ આપણે. ઓલમોસ્ટ બંધ થઈ ગયું છે. થોડો હજુ એક કરવો પડશે, નરમ થાય એટલે તો થોડો કરી લો ફટાફટ. બે હાથે કરવું પડશે એટલે મોબાઈલ મેં બંધ કર્યો છે.
આખી જે રીતે જોજે.
લાલ પડી જશે.
જો અમે જમવા અહીંયા બેસી ગયા છે.
હમ
ટીકુને આમ શું બેઠા છે, જીગો અને હું. કેવું બની બેટા આજે?
મસ્ત બની છે બાબા.
આજે તુવરના દાણાવાળું છે. હા,
હા, મસ્ત છે એટલે.
મટર પનીર નથી, તુવર પનીર છે આજે.
બાબા, મને તુવર
પાલક નહીં મળે.
તુવર પણ બહુ ભાવે.
હમ ચાલો, હું મને બની કીધું.
હા બાબા.
ખાકડી મસ્ત લાગે.